ઘી લેવાનો, મુરલી અમૃતનું જ ઘી લેવાનું. શુદ્ધતા જે સ્વાદમાં બોલે, એકદમ પરફેક્ટ ઘી ઘર માટે. મુરલી અમૃત ઘી.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ. દોસ્તો, તમે કાલ ચોટીલા વાળો વ્લોગ તો જોઈ લીધો છે. એમાં લાસ્ટમાં જેને જોયું હોય એમાં લખ્યું આપણે કમિંગ સૂન કાર ડિલિવરી. તો હવે આજે એ દિવસ આવી ગયો. બે ભાઈઓ આવી ગયા ગામડેથી મોટા. હવે જાય છે અમે ગાડી કાગળિયા કમ્પ્લીટ કરવા. ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો. એટલે આખો વ્લોગ જોતા રહ્યો. દેખાડું કઈ ગાડી છે અત્યારે જ નથી કેવું, થોડુંક સરપ્રાઈઝ રાખું. ઓકે, જય દ્વારકાધીશ. જો ત્રણ સવારીમાં આવીને તો આવું થાય, એકને ઉતારવો પડે. તો આપણે ફાઇનલી ગાડીમાં બેસી ગયા. તમને દેખાય ને તમને સમજાય કે કઈ ગાડી છે તો અત્યારથી શું કહેવાય, ગેસ કરી લ્યો ગેસ. મોટભાઈ બેઠા હે, જોવે સિસ્ટમ બધી. હું બેઠો હો. હા, હવે સીએનજી હો ભાઈ.
ના ગાડી આવે તો કાંઈ હોય ને તો એમ કહી દેવાનું.
કેમ છે, કેવું લાગે તમને?
અમને તો મજા જ આવે ને, અમને કેવું લાગે, જલસા.
ચા કોફી જમકાવી હે. નવી ગાડી લઈ કેવી ફિલિંગ આવે?
અરે કાંઈ ઘટે નહીં.
હરખ પાર્ટી જો આની.
હરખ તો હોય જ ને. અરે પણ સાંજે હોટલ બસ, અત્યારનું નક્કી નહીં, સાંજનું કઈ નહીં.
એ શેઠ, શેઠ તો મોઢું ફેરવી જાય. મોજ મોજ છે ભાઈ. મોટભાઈ ગાડી લઈ એક પ્રકારે આપણા ઘરમાં જ આવે ગાડી.
પાણી બાટલો હોય છે.
હાલે હાલે બસ.
ઘી લેવાનો, મુરલી અમૃતનું જ ઘી લેવાનું. શુદ્ધતા જે સ્વાદમાં બોલે, એકદમ પરફેક્ટ ઘી ઘર માટે. મુરલી અમૃત ઘી.
પેંડાનું વિતરણ શરૂ થઈ ગયું. આ હું નાખું લ્યા? હે પેટ્રોલ. પરેશભાઈ, કેવું લાગે છે તમને? હું બહુ ખુશ છું. લઈ લીધી ગાડીની ડિલિવરી. શું કેવું? મુરલી અમૃત ઘી. આજે જ સંપર્ક કરો 9979960329. ઓકે.